જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા vlog વિડીયોમાં. મિત્રો, હું જઉં છું અલ્પેજીને મૂકવા ખેરાલુ અને આજે નવો ફોન પણ લેવાનો છે, એટલે ઉજ્જવલભાઈને લેવાનો છે અને મને કીધું છે કે તમે લેતા આવજો ફોન. એટલે હું જઉં છું અલ્પેજી મેકતા આવીએ અને ફોન નવો લેતા આવીએ. ઉજ્જવલને મમ્મી માટે લેવાનો ફોન, તે ઉજ્જવલ જોશે ગાંધીનગર અને મને કીધું છે તે હું આપણે નવો ફોન લઈ લઈએ આજે.
હાલે.
ચલો મિત્રો, ખેરાલુ જઈએ અને નવો ફોન લઈ લઈએ. ફાઇનલી મિત્રો, આપણો ફોન લઈ લીધો છે, તો જોઈ શકો છો, દિલ ખુશમાં લીધો. ખેરાલુમાં તમે આટલા ફોન લઈ શકો છો. આપણે તો વડનગર જમ લઈએ છીએ, પણ આ અલ્પેશજી મેળવા આવ્યા તો તે લઈ લીધો. ચલો મિત્રો, પકોડી ખાઈએ અને પછી ઘેર જઈએ. ખેરાલુ બધામાં રખડીએ છીએ. અલ્પા અલ્પેશજીને તો સિદ્ધપુર ચોકડી હું મેકવા જાઉં છું. તાન વંદરાવન ચોકડી, વંદરાવન ચોકડી. ઉજ્જવલે ફોન લઈ લીધો ફાઇનલી.
વહીથી થઈને નીકળવો ત્યાં થઈને જવા દો. હાલે, વહીથી થઈને નીકળવો ત્યાં થઈને જવા દો.
ચલો,
વહીથી થઈને કીધું નીકળો ત્યાં થઈને જવા દો.
ફાઇનલી પકોડી ખાવા આવી ગયા છે. ખેરાલુમાં અમે આ જગ્યાએ ફ્લેવરવાળી પકોડી ખાઈએ છીએ.
હા,
હમ
લઈ જાઓ. એક કામ કરો, આવી નહીં પચાસ પેક કરે બાઈને ઘેર જઈને ખાજો.
નામ ખાવી પડે તે નહીં બરાબર.
હા.
ટેમ ફ્લેવર્સ. ફાઇનલી મિત્રો, આપણા ઘેર આવી ગયા છે અલ્પેશજી મૂકીને, તો જોઈ શકો છો. અને ફોન લાયા અને પાઈ માટે પકોડી પણ લાયા છીએ. હવે ચલો મિત્રો, ઘેર જઈ મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ અને ફોનની થોડી માહિતી આપી દઈએ, કારણ કે ફોન આપણા બજેટ બધાનું બજેટમાં હશે આ ફોન. આ મિત્રો, આ ફોન કમસે કમ સાત હજારનો ફોન છે, સાત હજારનો પોકો સી એકોતેર. તો એ જોઈ શકો છો, ઓના ઉપર બધું મારેલું છે. જો કેમેરો આ પાછળ લ્યો એકસો વીસ મેગાપિક્સલ, આગળ લ્યો બત્રીસ. ચલો આપણે ફોન ખોલીએ અને તમે બતાવીએ ફોન કેવો છે. જો ફોન લુક પણ સારું છે પાછળથી. જો કેવું લાગે છે. સાત હજારમાં પોકો ગેમિંગ ફોન આવે. પોકો કંપની ગમે તે પોકો ફોન લો, પોકો કંપની ગેમિંગનો ફોન લોન્ચ કરે. અને પાંચ હજાર તો એમએચ બેટરી જ છે આની, પાંચ હજાર એમએચ બેટરી. તો તમારું બજેટ હોય સાત હજારનું તો આ ફોન લઈ શકો છો. જો મિત્રો, ચાર્જિંગ કેબલ આવે સંગાથી, કવર આ દુકાનમાં હોય તો આપણે આલી શકે છે. સારો છે મિત્રો, તમે પણ આ ફોન. અને આગળ ડિસ્પ્લે, આગળ ફિંગર આવે છે, હજી આપણે કરવાની બાકી છે સેટિંગ. ચલો મિત્રો, તમારું સાત હજાર બજેટ હોય તો આ ફોન સારો છે, તો લેજો. હું શિંકાના સંપલ લાવ્યો છું મારા ઘેર પહેરવા અને રિયાન લઈને હેડે. લાય સંપલ, લાય સંપલ, લાય સંપલ લાય. એવું એને લાગે શિંકાના છે. ઓહો, સંપલ લઈ લે. હો બધું ક્યાંથી મિત્રો ગલ્લા આવ્યા હતા, ગલ્લો છે બંધ, કુલ્લીઓ કાળી. આ ભાઈ, આ છોકરો મિત્રો રોહિતભાઈનો છે, યુવરાજ, અને આ મહેશભાઈનો.
ખેખલી.
જો જો ગલ્લો ગલ્લા જો જવું માં જાવ આ ખુલા. અમે તો આ હતા ગલ્લા, ગલ્લો તો બંધ છે
માસી.
સાહેબ ને. શું જવું છું ખુલા?
માવા કર.
વીડિયો ના મેલતો, ડિલીટ કરી દે.
આજના સમય આવી ગયા છીએ અમે મહેશભાઈ, મો ટાઈગરભાઈ ને બધા ભાઈઓ છીએ.
એટલે ઘણું બોલે છે, ના મેલું મેલતો ના.
મહેશભાઈ બેન બ્લોગર છે, ભાઈ બેન બ્લોગર છે, રુદવ પણ ગેમિંગના વીડિયો નાખે છે.
મેલતો ના એરો વિડીયો.
અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. ચલો મિલતો આ વીડિયો એન્ડ કરતે, મિલતે કાલના વિડીયોમાં. તક જય હિન્દ, જય ભારત.